વડોદરામાં ડાયમોરીવો જ્વેલરી બ્રાન્ડ ના ફ્લેગશીપ શોરૂમ નો આજથી ભવ્ય શુભારંભ આ ભવ્ય શોરૂમ વડોદરાના જ્વેલરી પ્રેમીઓ માટે એક નવું આકર્ષણ બનશે જે પરંપરા અને સાથે અનુપમ અનુભવ આપવા સંસ્કારી નગરી તરીકે વિખ્યાત ચીકુવાડી નજીક જેતલપુર રોડ પર રગ્રણી જ્વેલરી બ્રાન્ડ ડાયમોરી ના ફ્લેગશીપ શોરૂમ નો ભવ્ય શુભારંભ થયો બીએપીએસ એપીએસ સ્વામી નારાયણ સંસ્થાના વિશ્વ વિખ્યાત આધ્યાત્મિક સંત લાઈફ કોચ અને પ્રેરક વક્તા ડોક્ટર કુચીશ્રી જ્ઞાન વત્સલ સ્વામીજીના વરદ હસ્તે સંપન્ન થયો આ પ્રસંગે ડાયમોરીવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર અને ફાઉન્ડર હિતેશભાઈ કાનાણી સાંસદ ડોક્ટર હેમાન્ગભાઈ જોશી મેયર શ્રીમતી પિંકીબેન સોની ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ ધારાસભ્ય કેવુરભાઈ રોકડિયા વડોદરા ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની ભાજપ પ્રવક્તા ભરતભાઈ ડાંગર સહિત રાજકીય સામાજિક ક્ષેત્રના અનેક અગ્રણીઓ મેનેજમેન્ટ ટીમ અને મૂલ્યવાન ગ્રાહકોની ઉપસ્થિતિએ આ અવસરની અનેરી ભવ્યતા પ્રદાન કરી હતી હિતેશભાઈ અને એમના પરિવારનો સુંદર પ્રસંગ છે આ એમનો ડાયમંડ જ્વેલરીનો બધો શોરૂમ ડાયમો રિવો એનું આજે જે ઉદ્ઘાટન છે વડોદરામાં સુંદર શોરૂમ અહીંયા તૈયાર થયો છે તો આજના દિવસે અમે ખૂબ પ્રાર્થના કરીએ છીએ પરંતુ જે મોહનસાઈ મહારાજના ખૂબ આશીર્વાદ આ પરિવાર ઉપર છે આમ તો પ્રમુખ સ્વાઈ મહારાજના પણ બહુ હતા અને આજે મહંત સ્વાઈ મહારાજના પણ ખૂબ છે તેમનો નોકરી ધંધો વેપાર બધું ખૂબ સારું ચાલે સત્સંગની પણ ખૂબ દ્રઢતા છે તો સત્સંગની પણ સેવા ભક્તિ ખૂબ સારા થાય આ પ્રસંગે ડાયમોરીવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર હિતેશભાઈ તાનાણીએ જણાવ્યું કે સંસ્કૃતિ સમૃદ્ધ નગરી વડોદરા જ્વેલરીની આગવી પસંદગી માટે જાણીતી છે ખાસ આ બાબતને ધ્યાનમાં રાખી ડાયમોરીવોના નવીન કલેક્શન પ્રીમિયમ ડિઝાઇન અને કસ્ટમાઇઝ જ્વેલરી આ સંસ્કારી નગરીના ગ્રાહકોને અનોખો અનુભવ પ્રદાન કરવા સુસજ્જ છે વડોદરા માટે અમે નવી ડિઝાઇન્સ અને ડેલી વેર માટે અમારી પાસે બહુ મોટો કોન્સેપ્ટ છે જે અમારી યુએસપી છે અમારી ડિઝાઇન જ તમારી યુએસપી છે અમે અત્યારે ઓલરેડી અઢારસો ડિઝાઇન ડાયમંડમાં અમે અઢારસો ડિઝાઇન એક સાથે લોન્ચ કરીએ છીએ અહીંયા અને ગોલ્ડની બારસો છે પણ લાઇટ છે લાઇટ જ્વેલરી મીન્સ ડેલી વીયર માટે અમારી પાસે ગોલ્ડની જ્વેલરી છે અને ડાયમંડમાં અમારી પાસે અઢારસો ડિઝાઇન અમે એક સાથે લોન્ચ કરી જેતલપુર રોડ વડોદરા ઓલરેડી આમ તો અમારી બ્રાન્ડની સ્કીમ ને લઈને કોઈ આવે એની માટે સ્કીમ નથી મૂકી પણ અમે અહીંયા ઓલરેડી બ્રાન્ડ ને એસ્ટાબ્લિશ કરી છે લોકો અહીંયા અમારા સ્ટોર ઉપર અમારી ડિઝાઇન જે અમારી યુએસપી છે એની વિઝિટ કરે એટલા માટે અમે અત્યારે ઓફર કરી છે કે હંડ્રેડ પર્સન્ટ બાયબેક અને હન્ડ્રેડ પર્સન્ટ મેકિંગ ઓફ અપ ટુ એન્ડ અપ ટુ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ ડાયમંડ વેલ્યુ ઓફ અને અપ ટુ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ મેકિંગ ઓફ ઓન ગોલ્ડ સ્પેશિયલ ઓર્નામેન્ટ્સ અત્યારે દિવાળીની સિઝન આવે છે તો દિવાળી માટે પણ ઓલરેડી નેકલેસીસ છે અને ઓલ ડેલી વિયર છે